ગુજરાતમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં હાલ બે સક્રિય સિસ્ટમ કાર્યરત છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે વરસાદને લઈ અનેક જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. મળતી માહિતી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ છે. ત્યારે હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીમાં રેડ એલર્ટ અપાયું છે. ત્યારે અમદાવાદ, ગાંધીનગર, કચ્છ, સુરેન્દ્રનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, બોટાદમાં આજે ભારે વરસાદની આગાહી છે, સાથે ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ સિવાય મોરબી, રાજકોટ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, જામનગર, દ્વારકા, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, દીવ-દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કર્યું છે.